અલગ અલગ એલર્ટ છે જે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવે છે. ઓરેન્જ એલર્ટ વિશે વાત કરીએ, જ્યારે ગરમી તેતાલીસ પોઈન્ટ એકથી પિસ્તાળીસ ડિગ્રી જ્યારે ગરમી પડે, તાપમાન રહેવાની સંભાવના હોય ત્યારે તેને ઓરેન્જ એલર્ટ કહેવામાં આવે છે. રેડ એલર્ટની વાત કરીએ તો પિસ્તાળીસ ડિગ્રી અથવા તેથી વધુ તાપમાન રહે તેની સંભાવના હોય ત્યારે રેડ એલર્ટ છે જે હવામાન વિભાગ જાહેર કરતું હોય છે. તો હવે રાજકોટમાં કેવા પ્રકારની ગરમી છે તે માહિતી આપવા માટે સંવાદદાતા ઋષિ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. ઋષિ, રાજકોટનું વાતાવરણ કેટલું ગરમ છે, ત્યાંના લોકો શું કરી રહ્યા છે ગરમીથી બચવા? હવામાન હવામાન વિભાગે આગામી દિવસોમાં કેટલું તાપમાન રહેશે, શું આગાહી કરી છે?
હાલ અત્યારે રાજકોટ શહેરની જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં અત્યારે એટલે કે બપોરે એક વાગ્યે છત્રીસ ડિગ્રી તાપમાન અત્યારે નોંધાયું છે. આજની જ જો વાત કરવામાં આવે તો ચાર અને પાંચ વાગ્યા સુધી આ તાપમાન આડત્રીસ ડિગ્રી થવાની શક્યતા છે. હાલ અત્યારે જે તાપમાન રાજકોટમાં હતું બે દિવસ પહેલા ઓગણચાલીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન, તેમાં અત્યારે આંશિક રાહત રાજકોટવાસીઓને મળી છે. હાલ અત્યારે સખત તાપ પડી રહ્યો છે, લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે ઘરની બહાર જો નીકળે તો ટોપી, ચશ્મા અને મોઢે રૂમાલ બાંધીને જ લોકો નીકળી રહ્યા છે. થોડી જાગૃતિ લોકોમાં આવી છે, પરંતુ લોકોને આરોગ્ય વિભાગ તરફથી એક અપીલ કરવામાં આવી રહી છે કે લૂ લાગવાની તમને શક્યતા છે, જરૂર સિવાય બપોરના સમય એટલે કે સાડા બારથી બે વાગ્યાનો આ સમય છે, તો જરૂર સિવાય ઘરની બહાર આપ ન નીકળશો. ખાસ નાના બાળકો હોય, વૃદ્ધો હોય કે સગર્ભા મહિલાઓ હોય, તેઓને તો બપોરના સમયે સખ્ત મનાઈ જ કરવામાં આવી છે. સાથે રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો લોકોને એ પણ અપીલ કરવામાં આવી રહી છે કે બપોરે જરૂર સિવાય ઘરની બહાર આપ ન નીકળો અને ઘરે રહીને જ લીંબુ પાણી પીવો, સાથે ઠંડા પીણા પીવો. તો એ પણ તડકામાંથી જ્યારે ઘરે આવો ત્યારે દસ થી પંદર મિનિટ તમે રાહ જુઓ અને ત્યારબાદ જ ઠંડા પીણા પીશો, કારણ કે તડકામાં શરીર તમારું તપેલું હોય અને ત્યારબાદ આ ગરમ શરીરમાં જો તમે પાણી પીશો તો તરત જ લૂ લાગવાની શક્યતા છે. તો લોકોમાં અવેરનેસ આવે તે માટે થઈને આરોગ્ય વિભાગ પણ પ્રયત્ન કરી રહ્યું છે અને સાથે લોકોને જરૂરી સૂચનાઓ પણ આપી રહ્યું છે. જી.
જી, બિલકુલથી આભાર ઋષિ તમામ વિગતો બદલ. તો જરૂર.